તો મિત્રો, ટાઈમ ચાલુ થઈ ગયો છે ને આપણે ખાવાનું ચાલુ કરીએ.
એ દીપા, તારા ભેગા કેટલો ટાઈમ થયો વિડીયો બનાવી, કઈક નાસ્તાનું તો ગોઠવ્યું.
એમાં હું એલા નાસ્તાનું ગોઠવી, હાલો ગોઠવી નાખીએ નાસ્તો, હાલો.
વાર ના હોય.
એ પણ ઊભા તો રહ્યો, પણ એક મારી શરત છે, જુઓ. તો કેમ છો મિત્રો, સ્વાગત છે મારા એક ધમાકેદાર ચેલેન્જ વિડીયોની અંદર. તો આપણા બધા ટીમ મેમ્બરનો એવું માનવું હતું કે અમને નાસ્તો કરાવો, તો એની માટે હું નાસ્તો લઈ આવ્યો હોઉં અને એક ધમાકેદાર Challenge video પણ લઈ આવ્યો હોઉં. તો આવી જાઓ મિત્રો નાસ્તો કરવા. હાલો બધા ચાલુ થઈ ગયા. અને નાસ્તામાં એવું છે કે આપણે હેને ચેલેન્જ રાખ્યો હોય, કેમ કે તમારે દાબી દાબીને ખાવાનું હોય અબાવ, બરોબર ને?
બરાબર.
તો મિત્રો, આપણે ચેલેન્જ છે મંચુરિયન ખાવાનો. તો આમાં હે ને નિયમનું શું હે ખબર? તમારે 2 મિનિટમાં ડીશ ખાઈ જવાની બધાની પેલા, એ વિનર થાહે, જીતી જાહે. અને જે હારી ગયો એને મોટી સજા મળવાની છે. એટલે કે આ બધા મિત્રો વિચારતા હે કે આ ગ્લાસ કેવાનો ભર્યો, તો આ ગ્લાસ ભર્યો હે.
આ ગ્લાસ ભરવા માટે પહેલા તો વાંદરાની જેમ એક ઝાડવા ઉપર ચડ્યો અને ઝાડવા ઉપરથી તોડ્યા લાટ બધા ડારખા. ડારખા તોડીને પાંદડા નાખ્યા એક સીપેડી ઉપર, એટલે કે હું આ જેના ઉપર નાખું એને અમારી ભાષામાં સીપેડી કહીએ. અને પછી તો એને ખાંડી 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 ખાંડીને કરી એક જડીબુટી તૈયાર અને નિસોડી નિસોડીને રસ કાઢ્યો ને ભર્યો આખો ગલા. તો મિત્રો, એ જડીબુટી કા નામ હે
નીમ કે પત્તે કા રસ છે, એટલે કે લીમડાનો રસ છે. એટલે આપણે એને સજા પણ મસ્ત જ લઈ આવ્યા છે, સેહત માટે કામ આવે એવી. એટલે જે હાર્યા ને એ ધ્યાન રાખજો, આ રસ આખો પીવો જોઈએ, બરોબર ને? હા તો કઈ વાંધો નહીં. તો હવે ને અહીંયા ટાઈમર મૂકી દીધો હોય, કેમેરામેન ને કહીએ આપણે ટાઈમર સિલેક્ટ કરી દઈએ. તો બધાય તૈયારીમાં રહેજો. હમણાં જો ટાઈમર કેમેરામેન સિલેક્ટ કરી દઈએ એટલે હે ને આપણે બધાને એકાબીજાને મળ તૂટી પડવાનું છે. હાલો ભાઈ કેમેરામેન, જરીક ટાઈમર સિલેક્ટ કરી દો. તો મિત્રો, ટાઈમ ચાલુ થઈ ગયો છે ને આપણે ખાવાનું ચાલુ કરીએ.
મારે જાહડી
ઓય ઉભો ઉભો.
હાલો ભાઈ, 50% ટાઈમ પૂરો થઈ ગયો. 50% ટાઈમ છે તમારી પાસે. 1 મિનિટ વધી હવે. ગાય ખાઓ.
પેલા મારે પીવાનો વારો ના આવે. એ આ તો ખાઈ ગયો.
દોથા ભરો દોથા.
મરી ગયા.
મારાથી તો નવાતું.
હવે 30 સેકન્ડ છે હવે.
એક પ્યાજ ખાઈ લઉં.
ગાયકા ચંદા ગાયકા, 20 સેકન્ડ જ છે, ગાયકા ખાઈ જા, બીજી લપ ના કે તું જીતે જાય તો. અરે દોસ્તો વરે જા ને હવે. 10 સેકન્ડ જ છે, 10 સેકન્ડ જ છે. એ નાલી.
તો મિત્રો ફાઇનલી 2 મિનિટ પૂરી થઈ ગઈ અને આપણો આ ખુખાર માટી ખાઈ ગયો બધાને પેલા. આ જીતી ગયો એટલે આને તો હવે નીકળી જ જવાનું રહ્યું. તમે ભાઈ હવે નીકળી જાઓ, તમે તો બચી ગયા. તો હવે મિત્રો આ એટલામાં વધ્યું, હવે આમાંથી એને ગણવાના હે કે કોણ હે ને કોના હવે વૈધા વધારે. તો હવે જોઈએ, મને તો આમાં બધામાંથી વધારે બીજો નંબર મારો આવે છે, પેલો નંબર આ ભાઈનો આવે છે. જોઈએ હવે. તો મિત્રો હવે હે ને એક એક ડીશ ગણવાના છે કેટલા કેટલા મંચુરિયન બાકી રહી ગયા. તો 5, 10, 15, 16 ને 17. હાલો 17 પેલાના ભાઈ. તો મિત્રો હવે આપણે બીજા દીપકભાઈના ગણીએ છીએ. એ તો અમે જીતી ગયેલ જ છે. 5, 9 હે ભાઈ આના. મારે તો એટલા બધા પડ્યા. આ બે આમાં બે માં જોવાનું હે મિત્રો, ખાસ મારો વારો ના આવે તો સારું. તો હવે મારા હું ગણું હો ભાઈ, ગણજો, હું કાંઈ આમાં કરતો નથી ગાપચી. 4, 5, 10, 15, 19 છે. હાલો
અને બે માં પૈડાઈ.
<laughs> હાલો 20 પૂરા કરી નાખો.
અબે સાલે.
એકવી એકવી બે.
હા તો એકવી બસ. મેં મિત્રો કાઢી નાખ્યા હતા એટલે હેને આમ બધું બહાર આવતું હતું એટલે હાલો બે આપણે વધારી નાખ્યા, 22 કરી નાખ્યા. બસ 22 કે 21? 21 21 21 21.
એકવી
હરખા ગણજો. 1 2 3 4 5
5, 10,
8.
હાલો દીપો હાથમાં આવી
મિત્રો આમાં ગારીઓ મારા ઉપર જ આવી ગયો. અરે યાર એટલો બધો પણ કેમ પીવો યાર?
બધા પીવો જો હે.
અરે મિત્રો નાસ્તો કરાવવામાં તો મારું જ મોંઘું પડી ગયું.
બધુંય મારું. યાર, નાસ્તો મેં કરાવ્યો ને પીવાનો મારો મારો જ વારો આવ્યો.
હલવાણો તું.
મને તેમ લાગે ખવાઈ જાય, બપોરનું કઈ ખાધું નતું તો હવે હું પી જાઉં.
હા.
એ થોડોક એટલો એટલો પી ના હાલે,
આખે આખો આખો ભાઈ.
કાંઈ નહીં, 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 ના.
એટલો એટલો.
ના ના, અમને કેમ આખો પીવરાવે?
હા, અમને આખો જ પીવરાવત તું.
હાલ હાલ હાલ, એ પાણી બાણી કાંઈ નહીં રાખવાનું.
તો મિત્રો હવે પીવ ને.
હા.
હો હો.
હા.
આખે આખો.
આખો.
આખો એક ટીપું ના રહેવું જોઈએ.
પેલા આખો નહીં,
એમ ના હાલે હો ભાઈ, આખો.
આખો.
પેલા જરીક ચાખું તો
ના ના ના, એ બીજ ના.
જરીક નહીં, ડાયરેક્ટ જરીક શાકે તો
ઉલટી થાય શું થાય?
ના ના, એ તો થાય તોય પીવો જોઈએ આખો.
અમને આખો જ પીવરાવાનો હતો.
હા, અમને કેમ પીવરાવે? મને શું કરે ખબર ને.
1 2.
ઉભા રહ્યો, હું ગણું. 1 2 3, જા દે.
બધું બધું બધું
આજે ખાલી એટલો જ કાંઈ રોલા બધા પી.
બનાવો પાછો.
હજે ગ્લાસ પીવરાવ દે.
પાણી પાણી ભલે, પાણી ભલે.
ના ના, ઈ ના ખાવાનું.
હાલે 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 હાલે, તું હાલે.
લીંબુ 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 લીંબુ.
હાલે.
હા બસ, જા દે.
કેવો મીઠો હતો.
હાલે હાલે હાલે. ડુંગળી ખાઈ લેવું હોય તો ઓનિયન.
એ ના આવતી, ના આવતી, ઉલટી થાય.
અરે દીપા, અરે અરે, Challenge video ભારી પડી ગયો.
આહુડા આવી ગયા, બહુ ઓલું હતું કડવું. માથે એક મંચુરિયન ખાઈ લો એટલે ઉલટી જેવું ના થાય.
હુપ વેપકારી ગયો.
હા પી ગયો કાકા, જીરીક જ કાઢ્યું તું તમારા નજરની સામે.
ના ના ભાઈ, એટલું પાછું બનાવવું જો હે.
ના એટલું એમાં એવું છે, જો ખાલી એટલું ઉપરનું આવે ને આટલું આટલું જ કાઢ્યું, જાજુ નથી. હે
કડવું લાગે.
એ તો હવે વાંધો નહીં, થોડીક વાર આમ ઘડીક વાર એક આમ ઊભું રહેવું પડે એટલે હે ને બધું ઉતરી જાય નીચે, પછી વાંધો ના આવે. અમે આ સેહત માટે સારું કહેવાય લ્યો, એ તો તમે કોઈ ના પીધું નકર તમારે જ પીવાની જરૂર હતી. એના માટે રાખ્યું આ બધું, ખાઈ જાવ. હાલો.
તારા હાટુ સારું જ છે.
તમારું જ છે હવે.
એ મારી કાને આ એક વટલી જ છે, એ હવે ના દુખે. તો મિત્રો Challenge video અહીંયા પૂરો કરીએ છીએ. તો આવા Challenge video જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો અને આવા નવા નવા ધમાકેદાર આપણા વિડીયો આ ચેનલમાં આવ્યા રાખશે. એટલે એને બાજુમાં આપેલી ઘંટડી પણ દબાવી દેજો, એટલે ડાયરેક્ટ લિંક તમને આવી જાય મુક્કા ભેગો વિડીયો. તો મિત્રો આ Challenge video પૂરો કરીએ છીએ. તો જય માતાજી, જય હિન્દ.
જય હિન્દ.
હા હું કા બોયલા કા નહીં. હાલો અને આ બધું સાફ કરવાનું છે, હાલો ઝપટ કરો.
વાંધો નહીં, હાલો. હુપ.
નાસ્તો કરાવી દીધો તો સાફ કરી નાખો. હાલો.